નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સલવાવના મેનેજિંગ ટ્રસ્ટી અને સ્કૂલના ડિરેક્ટર દ્વારા કિરણ રાવલની સેવાકીય પ્રવૃત્તિઓ બદલ બેસ્ટ સ્ટુડન્ટ ઓફ the સ્કૂલનો એવોર્ડ, ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા. વાપીના સમાજ સેવક એવા કિરણ રાવલ દ્વારા છેલ્લા 9 વર્ષથી અવિરત સતત કરવામાં આવી રહેલ સમાજ સેવાઓને ધ્યાને રાખીને સ્વામિનારાયણ ગુરુકુલ સલવાવના મેનેજિંગ ટ્રસ્ટી એવા કપિલ સ્વામી અને સ્કૂલના ડિરેક્ટર શૈલેષ લુહાર સર દ્વારા કિરણ રાવલની સેવાકીય પ્રવૃત્તિઓને ખૂબ બિરદાવવામાં આવી તેમજ બેસ્ટ સ્ટુડન્ટ ઓફ the સ્કૂલનો એવોર્ડ, ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સમાજ સેવક કિરણ રાવલે કપિલ સ્વામીના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ પણ લીધા હતા અને આભાર વ્યક્ત કર્યો હતો. કિરણ રાવલ છેલ્લા 9 વર્ષથી કરી રહેલ સમાજ સેવાકીય પ્રવૃત્તિઓ બદલ આવી ઘણી બધી સંસ્થાઓએ વલસાડ જિલ્લામાં જ નહીં પરંતુ દેશની ઘણી બધી સંસ્થાઓએ સન્માનિત કર્યા છે, જે વાપીની જનતા માટે એક ગર્વ લેવા જેવી વાત માની શકાય.